ચાલો મિત્રો, આપણે હવે વેજીટેબલ સેન્ડવિચ બનાવીએ. સેન્ડવિચ માટે આપણે જોશે બાફેલા બટાકા, ડુંગળી કટિંગ કરેલી, ટામેટાં, કાકડી, મિત્રો માખણ, ચટણી લીલી, કોથમીર, લીલા મરચાં, ચણા, માપસર મીઠું નાખી અને રેડી કરવાની. મિત્રો, બ્રેડને ચારે સાઈડ કટિંગ કરી અને આવી રીતે બધી અંદર માખણ લગાવી દેવાનું. પહેલાં સ્લાઇડ કટિંગ કરો તો ચાલે, ના કરો તો પણ ચાલે. બ્રેડ ઉપર માખણ લગાવવાથી ચટણી અંદર ઉતર. જો મિત્રો, આપણે બધી બ્રેડને માખણ લગાવી અને આને રેડી કરી દીધી છે. હવે આપણે બધી બ્રેડ ઉપર જે લીલી ચટણી આપણે રેડી કરી હતી એ લગાવી દેવાની બધી બ્રેડ ઉપર. ટાઈપની બધી બ્રેડ રેડી કરી નાખવાની ચટણી લગાવી. મિત્રો, પછી બધી બ્રેડ ઉપર કાકડી મૂકી દેવાની આવી રીતે. આપણે જે ટામેટાં સ્લાઇડ કટિંગ કર્યા હતા એ પણ બધી અને રેડી કરવાની. પછી મિત્રો, આપણે જે બટાકા બાફેલા હતા એની ચિપ્સ કટિંગ કરી હતી ઝીણી, એ પણ બધી બ્રેડ ઉપર આપણે જે તૈયાર કરી હતી એ બ્રેડ ઉપર મૂકી દેવાની ઉપર. પછી મિત્રો, આપણે ડુંગળી રેડી કરી હતી કટિંગ કરીને સ્લાઇડ, એ પણ બધી આપણે જે તૈયાર કરી એ બ્રેડ ઉપર મૂકવાની. એના પછી આપણે ચાટ મસાલો હતો એ ઉપર ભભરાઈ દેવાનો. તો બધી રેડી થઈ જાય એટલે આપણે સામે જે ચટણી ઉપર લગાવેલી જે બ્રેડ હતી એ એની ઉપર મૂકી દેવાની બધી બ્રેડ ઉપર. બ્રેડને કટિંગ કરી ચારે બાજુ અને પીસ રેડી કરવાની. ડીશમાં લઈ સર્વે કરું છું. આ ટાઈપની રેડી થઈ. ખાવો જોઈએ.
બહુ સરસ છે, તમે બી ઘરે બનાવો, બહુ મસ્ત લાગશે, સરસ લાગશે.
આપણી સેન્ડવિચ રેડી થઈ ગઈ છે મિત્રો. સરસ, યમી અને સરસ. તો તમે પણ ઘરે બનાવજો અને સારી લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો.